પલસાણાના તાતીથૈયામાંથી ગત સોમવારના રોજ બપોરના બે વાગ્યાના અરસામાં ઘરની બહાર રમતી બાળકી, અગિયાર વર્ષની બાળકી ગુમ થઈ ગઈ હતી. આ પ્રકરણમાં જિલ્લા એલસીબી અને એસઓજી અને કડોદરાની પોલીસ તપાસમાં જોતરાઈ હતી, પરંતુ કોઈ કડી મળી નહોતી. ત્યારે આજ રોજ આ બાળકીનો મૃતદેહ જાડી ઝાંખરામાંથી કઢંગી હાલતમાં મળી આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. બાળકી તેની માતા અને સાવકા પિતા સાથે રહેતી હતી. ગત સોમવારના રોજ બપોરના સમયે ફળિયામાં રમી રહી હતી. તે દરમિયાન ગુમ થઈ જવાની ઘટનાથી કડોદરા પોલીસની ટીમ દોડતી થઈ હતી. સમગ્ર પ્રકરણમાં અપહરણની ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમ બનાવી આજુબાજુના વિસ્તારના સીસીટીવી કેમેરા, રેલવે ટ્રેક, બંધ બિલ્ડિંગ, નહેર તેમજ ખેતરાળી વિસ્તારોમાં તપાસ કરી હોવા છતાં બાળકીની કોઈ ભાળ મળી નહોતી. બાળકીના અપહરણને લઈ કોઈપણ પ્રકારની માંગ પણ કરવામાં આવી નથી, જેથી પોલીસને તપાસમાં કોઈ કડી મળતી નહોતી. ત્યારે તાંતીથૈયાની આજુબાજુમાં આવેલ તમામ ગામડાઓ અને હાઈવે પરના અને અન્ય આંતરિક રસ્તાઓના સીસીટીવી પણ પોલીસે ચેક કર્યા હતા, પણ પોલીસને કોઈ સફળતા હાથ લાગતી નહોતી. ત્યારે મૃતક સગીરાના ઘરની નજીક બસો મીટરના અંતરે આવેલ જાડી ઝાંખરામાં સગીરાનો મૃતદેહ હોવાની જાણ કડોદરા પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે નજીકની હોસ્પિટલમાં મોકલ્યો હતો. સગીરાની હત્યા થઈ હોવાની શંકા છે. સાથે નગ્ન હાલતમાં બાળકી મળી આવતા પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
के वक्त कड़ोदरा पुलिस स्टेशन के तातीथैया गांव में एक दस से ग्यारह साल की बच्ची गुम हुई थी, जिसकी इन्फॉर्मेशन इसके परिवार वालों ने अठारह तारीख को शाम को पुलिस को दी थी और तुरंत ही एलसीबी, एसओजी और इंचार्ज डीवाईएसपी की टीम कड़ोदरा पुलिस की मदद के लिए आके यहाँ पिछले तीन दिन से चार दिन से इस बच्ची को ढूंढने की कोशिश चल रही है। डॉग स्क्वाड की भी मदद ली गई थी, सारे सीसीटीवी फॉरवर्ड बैकवर्ड सब लिंकेजेस से चेक कर लिए गए थे। आज यहाँ तातीथैया गांव में एक खेतर में झाड़ियों के बीच में उस लड़की की डेड बॉडी मिली है और डेड बॉडी की स्थिति देखते हुए वो मर्डर का भी अनुमान इसमें पुलिस लगा रही है और बच्ची के साथ और कुछ शरीर पे इंजरी वगैरह है कि नहीं वो फॉरेंसिक पीएम के बाद पता चलेगा और इसमें और कोई एंगल रेप वगैरह का है कि नहीं वो भी कंफर्मेशन फॉरेंसिक पीएम होने के बाद लगेगा। अगर इस तरह का कुछ भी गुनाहित दिख रहा है तो relevant section of I P C add करके पुलिस एक्यूज़ को जल्द से जल्द पकड़ने की कोशिश कर रही है।
Nirmal Patel, S twenty four news, Surat.